ચોવીસ કલાકમાં રાજ્યના બસો સત્તર તાલુકામાં વરસાદ. સૌથી વધુ જૂનાગઢ જિલ્લાના વંથલીમાં વરસ્યો ચૌદ ઇંચ વરસાદ. નવસારીમાં આઠ ઇંચ, જ્યારે સુરતના બારડોલીમાં ખાબક્યો નવ ઇંચ વરસાદ. જૂનાગઢ અને નવસારીની શાળા કોલેજોમાં રજા. સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના આઠ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. ભારે વરસાદની આગાહીના કારણે જૂનાગઢ અને નર્મદા જિલ્લામાં એનડીઆરએફની ટીમ તૈનાત. રાષ્ટ્રપતિના અભિભાષણ બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે લોકસભામાં ધન્યવાદ પ્રસ્તાવ પર ચર્ચાનો આપશે જવાબ. વિપક્ષ તરફથી સમાજવાદી પાર્ટીના સાંસદ અખિલેશ યાદવ આપશે જવાબ. સંસદના સત્રની વચ્ચે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં એનડીએના સાંસદોની યોજાઈ બેઠક. દેશવાસીઓને પીએમ મોદીએ ગણાવી પહેલી પ્રાથમિકતા. સંસદને નિયમોનું પાલન કરવા અને મર્યાદા જાળવી રાખવા કરી અપીલ. હિન્દુઓ અંગે વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ આપેલા નિવેદન પર ગરમાયું રાજકારણ. ભાષણનો વિવાદિત ભાગ હટાવી દેવાયો. પીએમ મોદી ભાજપ તથા આરએસએસ વિશે કરી હતી ટિપ્પણી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પર વિવાદાસ્પદ ટિપ્પણી મામલે રાહુલ ગાંધી આજે કોર્ટમાં થશે હાજર. સુલતાનપુરની કોર્ટ દ્વારા વ્યક્તિગત રીતે ઉપસ્થિત રહેવા રાહુલ ગાંધીને આપ્યો હતો આદેશ. સીબીઆઈની ધરપકડના વિરોધમાં કેજરીવાલની અરજી પર દિલ્હી હાઈકોર્ટમાં આજે સુનાવણી. ગત છવ્વીસ જૂને સીબીઆઈએ તિહાડ જેલમાંથી કેજરીવાલની કરી હતી ધરપકડ. આજે શેરબજારની થઈ મંગળ શરૂઆત. ત્રણસોથી વધુ પોઈન્ટ્સના ઉછાળાની સાથે સેન્સેક્સે પ્રથમ વખત એંસી હજારની સપાટી કુદાવી. નિફ્ટી પણ ચોવીસ હજારને પાર. I T, metal, oil, gas અને રિયલ્ટી શેર્સમાં ખરીદી, જ્યારે ઓટો, બેંક, એફએમસીજીના શેર્સમાં વેચવાલી.